જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર jasalpur તમારું સ્વાગત કરું છું આજના મારા નવા વ્લોગમાં. હું તમને આજે જસલપુરમાં આવેલા હડકમઈ માતાજીનું મંદિર બતાવીશ. આ મંદિરે લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવતા હોય છે. મંદિરમાં શું શું જોવાલાયક છે અને દેવી પૂજક સમાજ તરફથી અહીં શું શું વ્યવસ્થા કરી લે છે મંદિર આગળ, તે હું તમને બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જુઓ દોસ્તો, આ છે હડકમઈ માતાજીનું મંદિર. ચાલો હું તમને મંદિરની અંદર જઈને હડકમઈ માતાજીના દર્શન કરાવું. મંદિરની ઉપર તમને અહીં હડકમઈ માતાજીની ખૂબ જ મોટી ધજા જોવા મળશે. અહીં મંદિર ઉપર લખેલું પર તમે વાંચી શકશો, જય શ્રી હડકમઈ મા જેહાફુવા. હડકમઈ માતાજીના મંદિરની બાજુમાં જ અહીં અંદર જેહાફુવાનું નાનું મંદિર પણ આવેલું છે. ચાલો હું તમને મંદિરની અંદર જઈને હડકમઈ માતાજીના દર્શન કરાવું. મંદિરની સુરક્ષા માટે અહીં સીસીટીવી કેમેરો પણ લગાવેલો છે, એ તમે જોઈ શકશો. અહીં હડકમઈ માતાજીની ધજાઓ પણ લગાવી છે. ચાલો હવે જઈએ મંદિરની અંદર. મંદિરની દિવાલ ઉપર તમને અહીં હડકમઈ માતાજીનો ફોટો પણ જોવા મળશે. અહીં તમે વાંચી શકશો, ગામ જસલપુર, જય શ્રી અડાળાની હડકમઈ માં જેહાફુવા દેવી પૂજક સમાજ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ છે હડકમઈ માતાજીનું મંદિર. જય મા હડકમઈ માં. હડકમઈ માતાજીનો આ દીવો 24 કલાક ચાલુ હોય છે. હડકમઈ માતાજીની મંદિરની બાજુમાં જ અહીં જ્યાં ફુવાનું નાનું મંદિર પણ આવેલું છે. આ મંદિરે દેવી પૂજક સમાજના બધાય લોકો દર્શન કરવા માટે દૂર દૂરથી અહીં આવતા હોય છે.
અમારા ગામના દેવી પૂજક સમાજના લોકો અહીં હડકઈ માને ખૂબ જ માને છે અને લોકો દૂર દૂરથી આ મંદિરે માનતા માનવા અને બાધા પૂરી કરવા આવતા હોય છે. દિવાલ ઉપર અહીં તમે હડકમઈ માના ચિત્રો જોઈ શકશો. માતાજીએ લોકોના ઘણા કામો કર્યા છે, તેથી દેવી પૂજક સમાજના ભાઈઓ હડકમઈ માતાજીને ખૂબ જ માને છે. ચાલો હવે આપણે મંદિરની બહાર અહીં શું શું આવેલું છે એ હું તમને હવે બતાવું. મંદિર બહાર જ અહીં શ્રીફળ વધેરવામાં આવે છે. આ બાજુ પણ હડકમઈ માતાજીનું સુંદર મજાનું ચિત્ર બનાવેલું છે એ હું તમને હવે બતાવું. આ છે મંદિરની પાછળનો ભાગ. મંદિરની બાજુમાં અહીં દેવી પૂજક સમાજના જે ભાઈઓ અવસાન પામ્યા છે તે લોકોના અહીં પારિયા તમે જોઈ શકશો. આ બાજુ દેવી પૂજક સમાજના ભાઈઓ તરફથી અહીં સુંદર મજાની પાણી પીવા માટે પરબ પણ બનાવી છે. આ બધા જે ઘર તમને દેખાય છે એ જસલપુર ગામ છે.
બેસવા માટે અહીં સુંદર મજાના બોકડાની પણ વ્યવસ્થા કરેલી છે. મંદિર બહાર અહીં નાના બાળકો રમી રહ્યા છે એ તમે જોઈ શકશો. જો તમે પણ અહીં હડકમઈ માતાજીએ દર્શન કરવા માટે આવ્યા હોય તો કોમેન્ટમાં જય હડકમઈમાં લખવાનું ના ભૂલતા. તો આ છે આપણા વિશાલભાઈ, જે નજીકમાં કોઈ પણ જગ્યાએ હું વિડીયો બનાવવા જાઉં તો તેઓ મારી સાથે જ હોય છે. તો વિડીયોમાં બસ આટલું જ દોસ્તો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.